ભગવાન કરે જ છે, બસ આપણી શ્રદ્ધાની કમી છે, શ્રદ્ધાની કમી છે. હું વિશ્વાસ સાથે કહું છું કે જો આપણે પ્રભુ પર ભરોસો રાખીને આપણા કાર્ય કરવાના, પ્રભુ પર ભરોસો રાખીને ચાદર ઓઢીને સૂઈ જવું એ આળસ છે. આળસ અને ધૈર્યમાં થોડોક જ તફાવત હોય છે. ઘણી વખતે આળસુ લોકો પોતાની આળસને ધીરજમાં ખપાવ, અમે તો આમ ધૈર્યથી કામ કરીએ, કેમ કે ધીરજને આળસમાં બહુ જાજો ફરક દેખાય નહીં. ચાદર ઓઢીને સૂઈ જવું કે ભગવાન કરશે, એ ધૈર્ય નથી, એ આળસ છે. ભગવાન તો કરશે, પણ ભગવાન કે છે હું રથ ચલાવીશ, પણ બાણ તો તારે જ મારવા પડશે. તારું બાણ મારવાનું તારે, એ માર્યા પછી એ બાણ સીધું જયદ્રથના ગળામાં વાગે અને જયદ્રથનું ગળું કાપીને એના બાપના ખોળામાં પડે, જોવાનું કામ મારું, પણ બાણ તો તારે જ ચલાવવું પડશે. ભીષ્મને મારવાના તો તારે જ છે, પણ એ મરશે કે નહીં મરે એ જોવાનું કામ મારું, પણ તું કે હું તો પછેડી ઓળી હોઈ જાઉં, ભગવાન તમારે કરવું હોય તો કરજો. આ આળસ વૃત્તિ નહીં, ભગવાન પર પૂર્ણ શ્રદ્ધા રાખવી.